આજના દિવસે 25મી જુલાઈ અને શ્રાવણ મહિનાના બેસતા દિવસે જ્યારે આ એક આયોજન કર્યું છે, તેમાં અમને રેડક્રોસ ગુજરાતને ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારોમાં મેડિકલ સહાય પૂરી પડી રહે એ અંતર્ગત આરઈસી ફાઉન્ડેશન તરફથી 6 મેડિકલ યુનિટ વાહનો આપવામાં આવી. અને જ્યારે 150મો વર્ષ જન્મજયંતિ જ્યારે બિરસા મુંડા ભગવાનનું ઉજવાઈ રહી છે, ત્યારે આજે એ 6 મેડિકલ વાહનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક દરેક જિલ્લાઓમાં ફરતી કરવામાં આવી છે. આ દરેક મેડિકલ વાહનો ડૉક્ટર, નર્સ તેમજ ફાર્માસિસ્ટ અને મેડિકલ સહાય સાથેની ઉપલબ્ધ રહેશે. હાલમાં આ 6 મેડિકલ વાહનો ડાંગ, દાહોદ, મોડાસા, અરવલ્લી એટલે અરવલ્લી, સાબરકાંઠા, રાજકોટ અને અમદાવાદ પ્રોપર અમદાવાદના આજુબાજુના વિસ્તાર માટે પ્રોવાઈડ કરવામાં આવી છે, જે ગરીબમાં ગરીબ લોકોને પોતાના દ્વારે જઈ મેડિકલ સહાય પૂરી પાડશે અને તે પણ તમામ વ્યવસ્થાઓ વિનામૂલ્યે કરવામાં આવશે અને દવાઓથી માંડીને ટેસ્ટિંગથી માંડીને બધી જ સુવિધાઓ આ મેડિકલ વાનની અંદર ઉપલબ્ધ કરવામાં આવી છે.
કઈ કઈ વસ્તુઓના ટેસ્ટ થશે અને સારવાર શું આપવામાં આવશે?
પ્રિલિમિનરી જે કોઈક રિક્વાયરમેન્ટો હશે પ્રાઇમરી સારવારની, તે તમામ સારવારો ત્યાં આપવામાં આવશે અને ફર્ધર જો કોઈકને કંઈક ફર્ધર ઇન્વેસ્ટિગેશન્સની જરૂર હશે તો તે રેડક્રોસ દ્વારા સંચાલિત જેટલી ક્લિનિકલ લેબોરેટરીઓ છે ત્યાં પણ એમને વિનામૂલ્યે સારવાર પૂરી પાડવામાં આવશે અને ટેસ્ટિંગની સુવિધાઓ અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનની જરૂર પડશે તો જે તે પીએચસી સેન્ટર, સીએચસી સેન્ટરો કે સિવિલ હોસ્પિટલો તેમજ બીજી પ્રાઇવેટ હોસ્પિટલો જેઓ અમારી સાથે ટાઈઅપ થશે ત્યાં અમે એમને વધુ સારવારની સુવિધાઓ પૂરી પાડીશું.